રોકડ રકમ અને ડોક્યુમેન્ટ છે તો જ્યારે પણ મળે તરત જ અહીંયા સ્ટેજ ઉપર અથવા કાઉન્ટર ઉપર જમા કરાવી દે. ધન્યવાદ. દાતાનું આગમન થઈ રહ્યું છે. નરસિંહભાઈ, તો આપણે સેવા સમિતિ રાનેરના આભાર વ્યક્ત કરીએ. દાતાશ્રી નરસિંહભાઈ હરિભાઈ દેસાઈ બાઇકવાળા પધારી રહ્યા છે. આપણે એમનું સ્વાગત કરીએ અને એમના સ્વાગતમાં જોડાઈએ. જેના થકી આપણને ભોજન પ્રાપ્ત થયું છે એવા શ્રી નરસિંહભાઈ દેસાઈ.
ખરેખર એકસો ને અગિયાર દીકરી કનુભા અને જે દરબાર જાગીરદાર સમાજની જે આપ ચોથા મહિનામાં આયોજન કરવા જઈ રહ્યા છો સંસદ રાનેર ગામ અને કનુભા તમારી ટીમ, તો ખરેખર આજના આધુનિક સમયમાં ખર્ચાઓને પાર રહી અને હું તો વિનંતી કરું છું, જ્યારે જાગીરદાર દરબાર સમાજનું ગામ છે ત્યારે વડા ખાતે પણ નિરૂપા હતા. હમણાં જે બંધારણ બાંધ્યું, અમે હમણાં રબારી સમાજે બાંધ્યું, ઠાકોર સમાજે બાંધ્યું, દરબાર સમાજે પણ બાંધ્યું. હું બધાને વિનંતી કરું છું કે આવનારા સમયમાં શિક્ષણ તરફ વળગી અને લગ્નમાં ઓછા ખર્ચા કરી અને આપણી બેન દીકરીઓને ભણતર આપીએ. કુરિવાજોથી નેસ્ત નાબૂદ કરવાની જરૂર છે. જૂના વડવાઓ હતા, બેન દીકરીઓ ભણશે, નોકરી ધંધો કરશે અને બેન દીકરીઓને જો આપણે ભણાવવામાં કાચા ઉણા ઉરકે આવનારી પેઢી આપણને માફ નહીં કરે. તો મારી તો વિનંતી છે કે આ કદમ સેવા સમિતિ જ્યાં જ્યાં કામ કરે ને અમારા લાયક જ્યાં જ્યાં કામની જરૂર પડે, સેવાની જરૂર પડે, ત્યાં મને અડધી રાતે કહેજો. મેં સાહેબ એવું જ કીધું હતું કે આપણે એકાદ નરસિંહભાઈ ભોજન, મેં કીધું મારી કૃષ્ણા કાઠિયાવાડી દિશા હોય છે તો એકાદ જે તમને પચીસ પચાસ હજારનું દાન લાગે એ મને કહેજો. પણ મિત્રોને એવી આશા હતી નામ પત્રિકામાં છપાઈ કે નરસિંહભાઈ જય બોલાવી દો, તો મેં કીધું તમારી ઈચ્છા હોય તો હું પણ જય બોલાવી દઉં. મને પણ આવો અવસર કરવાનો મારા જીવનનો સૌથી અનેરો લાભ મળ્યો. આજે મારા ફાધર બાપુજીને મારા એક મોટા ભાઈ હતા, ઓફ થઈ ગયા, એમનો આત્મા પણ ખુશ થતો હશે. મને પણ આ ધરતી ઉપર જન્મ આપ્યો છે, તો આજનો દિવસ મારા માટે પણ ગૌરવનો દિવસ. મારો દીકરો ફાર્મસી કરે એ પણ સાથે આવ્યો. આજે હું એવું માનું છું કે મારા જીવનનો સૌથી અમૂલ્ય દિવસ હોય એ આજનો દિવસ છે રોનેરની જગ્યા ઉપરથી. અને હંમેશા જ્યાં જ્યાં મારી વાત વિડીયો પહોંચે ત્યારે રૂપિયાનો હવા રૂપિયાનો હંમેશા શિક્ષણમાં દાન આપજો, આવા સારા કાર્યમાં દાન આપજો, આ કુદરતના ઘરે પણ લેખે છે. હમણાં એક વિનોદભાઈ શ્રીમાળી મારા ભેગા રેલવેમાં રિટાયર થયેલા સાહેબ આવ્યા મને મળવા, એસઆઈ હતા, એમણે પણ કીધું કે અમે નાગરમોરિયાથી જોન લઈને આવ્યા છે. તો વિચાર કરો, અને આ જે લગ્ન ગ્રંથિથી જોડાયેલા યુવતી, યુવક અને ભાઈ બહેન ને ભગવાન પાસે એટલી પ્રાર્થના કરું છું, મહાદેવ પાસે, ગોમ ગોગા પાસે, કે ખરેખર એમનું લગ્ન જીવન એટલું સારું રહે, એટલું સુંદર રહે, એમના મા બાપથી પરિવારની સેવા કરે. ત્યારે રોનેરની ભૂમિને આજે બનાસકાંઠા અને પાટણની જગ્યા ઉપરથી એ સુવર્ણ અક્ષરે ભગવાનના ઘરે પણ ચોપડામાં લખાઈ ગયું છે. આ વસ્તુ હંમેશા કહેવાય છે કે મોટો અને સુખી માણસ ઓળખે એ તમારી પ્રગતિ છે, પણ નાનામાં નાનો સમાજનો વ્યક્તિ ઓળખે એ તમારી લોકપ્રિયતા છે. જીવનમાં ભગવાને એવો સંસાર આપ્યો છે તો સવારે ઉઠીને સદકાર્ય થાય, જીવનમાં વર્ષમાં થાય, ત્યારે આપનારી પેઢી પણ આપણને મનુષ્ય અવતાર રૂડો આપ્યો હોય ત્યારે આપણે હંમેશા માટે જીવનમાં ક્યાંક સદકાર્ય કરે, ક્યાંક અંદરો અંદર ઝઘડા ટંટા છોડી ભાઈઓને ભેગા કરી અને સામાજિક બધા એક રહીએ અને કોર્ટ કચેરીથી બધા દૂર થઈ અને હંમેશા માટે એક તાતણે બધા રહે એવી બધી સમાજને હું વિનંતી કરું છું. આ રોનેર એટલે હું સો ટકા કહીશ કે કદાચ રોનેરમાં ભૂતકાળમાં પણ મેલાજી મેં ત્યાં માલોસણા આવ્યો હતો, ત્યાં પણ તમારું સમૂહ લગ્નનું સુંદર આયોજન હતું, નરેન્દ્રસિંહ બધા હતા. અને આમાં જે પણ મહેનત કરી છે, ફૂલને ફૂલને પોખડી આપી છે, એમને ભગવાન હંમેશા ભંડાર ભર્યા રાખે. આપે અમારું સન્માન કર્યું, અમને બોલાયા અને લાભ આપ્યો એ બદલ પણ ગ્રામજનોને અને કદમ સેવા સમિતિને હું નતમસ્તક વંદન કરું છું. અને જ્યારે જ્યારે અમારા લાયક સેવા કામકાજ હોય તો અડધી રાતે કહેતા રહેજો. ભારત માતા કી જય. અસ્તુ. ભગવાન સૌનું ભલું કરે.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. जिसकर उज्જवल दान की बहती गंगा धार, जिसकर उज्जवल दान की बहती गंगा धार.
જે આયોજન કર્યું છે એમાં પહેલાં કદમ સેવા સમિતિ ભાઈ શ્રી મેલાજી, નરેન્દ્રસિંહ અને કનુભાની સમગ્ર ટીમ નાગજીભાઈને હું અભિનંદન આપું છું. આ પ્રસંગે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન અને ઠાકોર સમાજના પણ આગેવાન એવા પૂર્વ સાંસદ શ્રી નટુજી સાહેબ, એવા જ હમણાં સ્પીચ આપી અને જે રાષ્ટ્રની સેવામાં જોડાયેલા એવા શ્રી જયંતિકાકા પ્રજાપતિ, એવા જ આસેડા સરપંચ સાગરભાઈ, પાટસણ સરપંચ, અહીંયા મારા મિત્ર અને ક્લાસમેટ સગા શિક્ષક શ્રી દેસાઈ ભુરાભાઈ, આચાર્ય સાહેબ રોનેર, નાગજીભાઈ અને સમગ્ર અહીંના ડેલિગેટ શ્રી, ગામના આગેવાન શ્રી, માતાઓ બહેનોના ચરણોમાં નમન કરું છું. સંતો, મહંતો અને ભુવાજીના. ગઈકાલે દેવલમાં પણ અહીં હાજરી આપી કનુભા. ખરેખર રાનેરની ભૂમિ ને હું નમનને વંદન કરું છું કે આ સમૂહ લગ્ન કરવા, એક દીકરીના લગ્ન કરવા એ પણ અઘરા હોય છે. જ્યારે સમૂહ લગ્નની જહેમત ઉઠાઈ અને અમને પણ એક ભોજનની સેવા કરવાનો લાભ આપ્યો છે, એ બદલ કદમ સેવા સમિતિનો હું આભાર માનું છું. અને નટુજી ઠાકોર સાહેબ, આ સમૂહ લગ્નની વિશેષતા એ છે કે દીકરી તો આ ગામમાં ચોરીના ફેરા ફરે, પણ એક વહુ તરીકે આવતી હોય એવી બહેનો પણ આ જ ગામમાં વહુવાર તરીકે આવીને એ જ બહેનો જ્યારે આ ગોમને ગુંદરે જ્યારે ચોરીના ફેરા ફરતા હોય એવી ભૂમિને હું નમન કરું છું. આ ઐતિહાસિક દાખલો હશે. અને દરેક સમાજનો મેં જોયું, દરબાર સમાજ, ઠાકોર સમાજ, દલિત સમાજ, વાઘેલા સમાજ, રબારી સમાજ, નાઈ સમાજ, સરગરા સમાજ અને તમામ સમાજોની જે દીકરીઓને જેણે કન્યાદાન આપ્યું છે અને ફૂલને ફૂલને પોખડી આપી છે, એ જ આપણું જીવન ધન્ય કરે છે. આપણે આપણા ઘરનો, સમાજનો, પરિવારનું તો બધા કરતા હોય, પણ જે આવો અમૂલ્ય કામ જે કનુભાન મેલાજી એમની ટીમ કરે છે, ત્યારે ભગવાન આવા કામ કરવાની તમને ખૂબ શક્તિ અને ભક્તિ આપે એવી વડવાળા દ્વારકાધીશ વાળીના હું પ્રાર્થના કરું છું. આ કામ એક નાના સરખું કામ નથી. અને બીજું પણ મેં સમાચાર સાંભળ્યા, સુખી આનંદની વાતથી હમણાં અમારા જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ બાપુ પણ અહીંથી નીકળ્યા. ખરેખર એકસો ને અગિયાર દીકરી કનુભા.